મારી આજે તું મારી આજે એ સ્ટન્ટમાં. હેલો યુટ્યુબ ફેમિલી, Alkesh studio માં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે 9:30, કારણ કે વિડીયા એટલા બનાવવાના હોય છે કે એની કોઈ સીમા જ નથી ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર, એટલે ભાઈ બહુ અઘરું હોય છે. એટલે ભાઈ હવે ઘરેથી બી ઓર્ડર આવે છે, ખેતરમાં આપણે તો બેઠા બેઠા ભાઈ આપણે તો બનાવતા હોય છે વીડિયા, કારણ કે ભાઈ ઘરે કોઈ સૂઝવા ના દે, એટલે ભાઈ ખેતરમાં ભાઈ બિસ્તરા પોટલા ઉપાડીને ભાઈ જવાનું હોય. અને ઘરેથી આવી ગયો ભાઈ, ઘંટડી આવી ગઈ કે ચા પીવા આવી જાઓ ભાઈ, એટલે આપણે જવાનું છે હવે ચા પીને ભાઈ પછી પાછું આવવું પડશે, કારણ કે ભાઈ આજે મમ્મી પપ્પાની ગયા છે પાટણ, એટલે આપણે ચાલુ કરવાનું છે ભાઈ બોર અને ફુવારા ચાલુ કરવાના છે. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો અને આખા દિવસનો આપણે વ્લોગ તમને આખો મળી જશે, એટલે શેર કરવાનું ભૂલતા નહીં તમે. હાલો ભાઈ, ચા પીવા આવવું હોય તો આવી ગયો ભાઈ, રકેબી હાથમાં લઈ લીધી છે. મિત્રો, આપણે જમી લીધું છે ને જમીને હેડ્યા છો ભાઈ ગામ બાજુ, કારણ કે ભાઈ જવું છે ભીલડી. અને ગોપાલભાઈ સામેથી ભાઈ લેવા આવી રહ્યા છે, કારણ કે થોડા પતરા લાવવાના છે ને ઇંગોલો લાવવાની છે, કારણ કે આપણે ઘરની જે તૈયારી ચાલુ છે એના ઓલે થઈને આપણે છે ભીલડી જવાનું છે. એટલે આપણે હજી બાઇક મારી જોડે નથી આજે, એટલે પપ્પા પણ હાજર નહીં ને મમ્મી પણ હાજર નહીં, એટલે કીધું આગળ જઈએ. અને ગોપાલને લેવા બોલાયો છે, ગોપાલભાઈ આવે છે એટલે ગોપાલભાઈને બંને કીધું જઈએ આપણે ભીલડી. અને હજી ચકડો તૈયાર કરવો પડશે, કારણ કે ભાઈ ચકડાવાળા છે ને જલ્દી આવતા નથી, એટલે તમે કન્ટિન્યુ આ વિડીયો જોજો અને આગળ શેર કરી દેજો.
હેલો ગાઈઝ, આપણે ગોપાલભાઈ આવી ગયા છે ને ગોપાલભાઈનું પલ્સર આવી ગયું છે, એટલે પલ્સર લઈને આપણે જવાનું છે ભીલડી. ભાઈ, આપણે આવી ગયા છો પાલડી ગામમાં અને પાલડી ગામમાંથી હવે જઈ રહ્યા છો ભીલડી, અને ભીલડી જઈ રહ્યા છો એટલે તમે જોઈ નાખો થોડા સિનેમેટિક શોટ.
મારી આજે તું મારી આજે એ સ્ટન્ટમાં તો આપણે ચકડો આવી ગયો છે અને ચકડો લઈને જવાનો છે શમદ માતા. શમદ માતાથી આપણે ગોપાલભાઈ હજી તો મોબાઈલમાં ચેક કરી રહ્યા છે કે શું ચેક કરી કરે છે, જો ફેસબુક ચેક કરે છે. અને ચકડો તો આપણો આવી ગયો છે, આ રહ્યો ચકડો ભાઈ, જોઈ લ્યો. મિત્રો, આપણા હવે પતરા ચડી ગયા છે, ઇંગલો પણ ચડી ગઈ છે, સિમેન્ટ પણ ચડી ગયો છે અને હકાભાઈનો ચકડો આઈકણ આવી ગયો છે. અને એમને ભાઈ જમવું છે કે તમે ચકડો લઈને જો ભાઈ, અમને ક્યાં ચકડો આવડે છે એટલે અમે લઈને જઈએ, ખબર પડે ભાઈ. અને આ ઉસીનું કાણું લીધું એ જ ખબર પડતી નહીં, બાટલો છે હવે ગરમી એટલી પડે છે ને ભાઈ, 45 ડિગ્રી ગરમી પડે છે. તમે જો ખાલી ધૂપ કેવી છે ભાઈ, ઓહો હો, ખૂબ જ ગરમી પડી રહી છે ભાઈ. ભાઈ, આપણે આવી ગયા છો ઘરે, પતરા બતરા ઉતારી નાખ્યા છે, હિંગળું પણ ઉતારી નાખી છે અને થાકીને એને ખાટલામાં બેઠો છું. છાયેલો મસ્ત છે. એટલે આવા જ બ્લોગ જોવા માટે તમે ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને ભાઈ, વધુમાં વધુ લોકો સાથે તમે શેર કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.